મારો વિચાર હતો અહીંથી સીધો ઠેકડો મારીને વહી જાવ.
ગામ આખું દેખાય છે તો વ્યૂ તો દેખાડો આપણા ગામનો પેલા અત્યારે ચોમાસાનો સેક્શન મંદિર નહીં આવડે.
હા, આપણે જો. હા, નામ નથી આવડતું હવે યાર, તું ક્યાં ગુંડા બને?
બનાવી છે પણ
કાચમાં જોવું ન પડે હો. ઘટે નહીં કે આમ જો. હે, એટલી આળા ચડે અમારે આને. જો આને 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 જો, અમારે આર્યનભાઈ કે છે લાલ લાલ ટમેટું જો, લાલ લાલ ટમેટું જો.
અમારા આર્યનભાઈ કે છે.
હો ભાઈ, આમ જો 1.5-2 કલાકથી આમ જો કેવી આરામ ઊભી રહી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો. સ્વાગત છે તમારા નવા વિડીયોમાં. તો ફરી પાછા મસ્ત મજાનો વિડીયો લઈને આપણે આવી ગયા છીએ અને ઘણા દિવસ પછી આજ તો વિડીયો મેં જ શરૂ કર્યો છે. ચિરાગ તો જો કે એના કામમાં હતા, કામ તો એટલે ખાલી હુવાનું કામ છે, બીજું કાંઈ તો કામ નહોતું. તો હું કહું આજ આપણે ઘરે જ છીએ તો લાવો આજ આપણે વિડીયો બનાવી નાખી. તો આજ થઈ ગઈ છે અષાઢી બીજ. અષાઢી બીજની બધાને શુભકામના. અને જો નવરા થઈ ગયા છે અને વરસાદ પણ આપણે ચાલુ થઈ ગયો, તમને બતાવું. જો આવું કાંક અમારે તો વરસાદ આવે છે. હજી આપણે નવરા થયા ને ત્યાં તરત વરસાદ શરૂ થઈ ગયો અને કપડાં પણ સુકાવા નથી દેતો, કેમ કે હમણાં થાય એક ધારો ચાલુ જ છે વરસાદ. હારો ન આવે, આવો ઝરમર ઝરમર આવીને વહી જાય. એટલે અડધા કપડાં જો અહીંયા સૂકવ્યા છે. આ તો પોતાને એવું જ છે, પગલું ને એવું. અને આ આપણે કપડાં છે. અને જો વરસાદ તો એટલે ફળિયું પલાળી પણ દીધું છે. અને અમારી તુરની વાત કરવી ને તો અમારી તુર તો ગજરા કાઢી ગઈ છે, કેમ કે એકદમ વધે જ જાય છે તુર તો. એમાં આવે ત્યારે ખરી, એક ફાલ આવી ગયો પછી કાંઈ આવી નથી. અને હવે તમને ચિરાગને બતાવું. હા, નવરા, કેમ કે આજ તો રજા છે એટલે કા.
કેટલા બધા હા, બધાને પહેલા તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ. આજે થઈ ગઈ છે જો આપણે અષાઢી બીજ. સૌ પ્રથમ તો પહેલા જય રામાપીર. અને જો મસ્ત રેડી થઈ ગયા છીએ અને અમારા આર્યનભાઈને આપણે ફોન જોવે છે એ આપણે હારવાર રમીએ છીએ આર્યનભાઈ હારે, એટલે એને મજા આવે, કારણ કે આજે છે અમારે રજા. રજાનો માહોલ તો જુઓ કે આપણે આમ ગણવીને તો કાંઈક અલગ જ ખુશી હોય આજે, કારણ કે રોજ તો આપણે સવારમાં કામે વહી જતા હોય ને સાંજે ઘરે આવી, અને આજે તો આખો દિવસ આપણે ઘરે રહેવાનું છે.
તો આખો દિવસ ઘરે રહેવાનું છે એ વાત હશે, પણ આખો દિવસ ખાટલા વખત કેમ કે બહાર તો કાંઈ નીકળાય એવું છે નહીં, કેમ કે વરસાદ ચાલુ હોય એટલે કાંઈ જઈ ન હોય કે, નકર તો રજા હોય ત્યારે કારક જ ઘરે હોય, નકર બહાર જ વહી જાય. અને બીજું શું કહેવાનું, કઈ કહેવાનું?
બસ હું વાટે છું કે બહુ વરસાદ આવે તો હવે નાવા જવું છે, કારણ કે સાલુમાં આપણે નાવા ન જઈએ. આજે વરસાદ આવી જાય ને તો નાહીએ ગયા આપણે આમ.
અને એક હા, નાવા જવાની તો ચિરાગ વાત કરે છે, પણ એક વખત છે ને રાતે નાવા ગયા હતા. તમને વાત કરું આપણે, કેમ કે હમણાં ઘણા ટાઈમથી વિડીયો બનાવ્યો નથી એટલે વાત તો ઘણી ભેગી થઈ ગઈ છે. એટલે એક વિડીયોમાં તો આપણે તમને બધું નહીં કહીએ કે રહેતા રહેતા ક્યારેક ક્યારેક વાત કરતા જઈશું. એટલે એક વખત બહુ પહેલો જ વરસાદ આવ્યો તે ચિરાગને એ જોવા ગયા, 8 વાગ્યા ને તો એ આવ્યા નહીં. તો આપણને ઘરે શું થાય કે આ પાણી આવ્યું છે તો ક્યાંક બધા તણાઈ ગયા નથી ને, એવું વિચાર આવે આપણને. શું કેવું?
મારો વિચાર હતો અહીંથી સીધો ઠેકડો મારીને વહી જાઓ રંડોળા.
હા, એ વાત હાચી તમારી.
સીધા આપણે ત્યાં જ નીકળે, બીજી ક્યાંય ન નીકળે.
ફરી ક્યારેક હજી આપણે ચોમાસું આખું બાકી જ છે ત્યારે ક્યારેક ચિરાગ જશે ત્યારે આપણે છત્રી લઈને જશે, કેમ કે આપણો ફોન પાછો મોંઘો રહ્યો, તમને બધાને ખબર જ હશે ફોનની તો વારા ઘણીએ હું વાત કરવાની હોય, એટલે આપણો ફોન હાદો કે ભારે ગમે એ ફોન હોય પલળે એટલે તો બગડી જ જાય, એટલે છત્રી લઈને નહોતા ગયા અને ફોન પણ નહોતા લઈ ગયા. હવે ક્યારેક જશે અને બારણા
એટલે કોથળામાં નાખીને લઈ જાવ છો. હવે ફરી જાવ ને એટલે તો કોથળો સારો ગૂંચી રાખીએ, કોથળામાં નાખીને લઈ જાવ, પછી આપણે વિડીયો બનાવીએ ફર્સ્ટ કલાક આપણે પાનો.
અને જો વાતો કરવામાં રહ્યા ને આપણે અહીંયા નેવાધાર પણ થઈ ગઈ છે.
વરસાદ જોવે છે જો, હમણાં તો એક ધારો વરસાદ ચાલુ છે, વરસાદ નથી જોયો.
આવતો તો હવારમાં પણ થોડોક ધીમો હતો, અત્યારે થોડોક ફૂલ થયો. અને અમારા આર્યનભાઈ છે ને હેઠે ફળિયામાં થોડી થોડીને વહી જતા હતા, કેમ કે ત્યાં તો ગારો હોય એટલે પરજાને તો ગારા સિવાય શું હોય રમવાનું કાર્ય. એટલે જો માથે જઈએ એવા કઈ ઉપાધિ નહીં, ગામ આખું દેખાય છે ને. જો વ્યૂ તો દેખાડો આપણા ગામનો પેલા અત્યારે ચોમાસાનો.
હા, આપણે જો, હા તો જો વરસાદ દેખાડો તમને. અત્યારે જો કે આપણે નીચે હતા ત્યારે વરસાદ ઓછો હતો, અત્યારે વધી ગયો છે. જો જો આવી રીતના ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે ભાઈ. અહીંયા આપણે જો રામદેવ બાપાનો મંદિરનો મોરલો દેખાડું તમને.
જય રામાપીર બધાયને કેવા છો?
જો જય રામાપીર કોમેન્ટ કરી દીજો ભાઈ. જો આવી રીતના આપણે ગામમાં વરસાદ ચાલુ છે ભાઈ. તો શું કહેશો મેડમ?
અષાઢી બીજ છે, આપણે મંદિરે તો અહીંથી આઘું તો નથી, પણ અંજળ આવે ન આવે પણ અહીંથી આપણે દર્શન કરી લેવી. મંદિર ના કરવી કે અંદર મૂર્તિ ના કરવી, બધું એક જ છે. ના મૂર્તિ હતી ત્યારે મંદિર થયું ને.
હા <laughs> લ્યો ભાઈ ઊભા થઈ ગયા છે જો અહીંયા.
ઘડીક બેસે ને ઘડીક ઊભો થાય ને ઘડીક અહીંયા બેહવું. પગ લૂસણિયા મારા પલાળી દીધા.
એને કા
અને આમ જો આ કેવી બાયરી કહેવાય, પણ આના હાલ તો જો ટેક્સ જ મને એવું નહીં આવડે.
સજ્જનબરી નામ નથી આવડતું? ઓ યાર તું ક્યાં ગુંડા બનેગા.
એ બાયરી છે પણ એ બાયરી છે પણ આપણે છે ને કઈ સાફ કરવાનો ગાળો નથી, કેમ કે હમણાં તમને ખબર હશે આપણા વિડીયો પણ નથી આવતા, ઓછા બનાવી હતી હા, એટલે આ સાફ કરવાનો ગાળો નથી.
હા આમ જો કેવી ઓઘરા ઓઘરા થઈ ગયા છે બારી જો. હે કાચમાં જોવું ન પડે હો, ઘટે નહીં કે આમ જો. હે
એટલે મેં તમને ના જ પાડી હતી, કેમ કે આપણે સારું કરવાનો ટાઈમ ન હોય એટલે આ બારી ન નખાય, ફેશન નો આવે. આપણે છે ને હાદી જાળિયા વાળી જ પોહાય.
વાહ વાહ. અત્યારના સમયમાં તમને બધાને ખબર હશે કોઈને કામ કરવું ગમતું નથી, એટલે એમ કે છે આવી બારી ન નખે. શું કામ કે કારણ કે આમાં કામ કરવું પડે. એટલી આળા ચડે અમારે આને જો, આને આને આને
આપણો ફોન ચોખ્ખો રાખવાનો, મતલબ ટીપા પડે મારે પાવડર વહી જશે.
સારું વરસાદ આવે ને, વરસાદ આવે છે.
વરસાદ નહીં ના ના પલ્લી ગયેલા છે, જે સુકાય ત્યારે ખરા.
કોથળે પગ લૂસવા પડશે. પેલાના સમયમાં ક્યાં પગલુસણિયા હતા, તો હવે પગલુસણિયા આવ્યા. કોથળો પાથરી દે કા.
હા
અને આપણે રૂમમાં અંધારો.
હાલો, તો હવે આપણા આર્યનભાઈ શું કહેશે?
આર્યન એમ કે રૂમમાં જો કેટલો અંધારો એમ.
હે દીકા, આમ જો તમને અમે અમારી રૂમ બતાવું. આમ જુઓ છે ભાઈ, અમારે કિયાનભાઈને સાયકલ પડી અંદર જુઓ. ઓલી બાજુનો જે આપણે દરવાજો છે ને ત્યાં આપણે પાણી આવે છે. આ ઝાપટ જે વરસાદની આવે ને સીધી એ બાવણા ઉપર પડે છે, એટલે નીચેથી બાવણું થોડુંક છે ને કરેક્ટ થઈ ગયું છે. એટલે મેડમને મેં કીધું છે આગળ કે આપણે પતરા નખાઈ દઈએ.
પતરા નો નખાવાય હવે, જ્યારે અંજળ આવે ને ત્યારે એક હારે સ્લેબ સીવી લેવાય, પતરાનો ખર્ચો ન કરાય હવે. એટલે આપણે કાંઈ ઉપાધિ તો છે નહીં કે એક
સલબ ભીડ હોય બેઠા બેઠા કેવી વાતો કરે. આમ જુઓ, પતરા ખાલી નાખવાનું કહું છું બહાર, એ કે સલબ ભીડી વાળા વાતો એની છે ને, તમને શું કેવું, એનો કહેવાનો કોઈ શબ્દ જ નથી મારી પાસે, તમને કહું ને તો.
વાત નાની નહીં કરવાની, સપના તો હંમેશા મોટા જ જોવાય, પછી ભલે થાય કે ન થાય.
વાહ, અત્યારે જુઓ કે વરસાદ ચાલુ થઈ ગયો છે, નકર તો આપણે એમ થઈ જાય કે બહાર જઈ ફરવા, પણ આ હવાનો એક ધારો ટમટમ ચાલુ થઈ ગયો છે ને અત્યારે વધી ગયો છે. અને આપણે તો જો કે ભાવનગર પણ જવાનું હતું જગન્નાથ યાત્રામાં, પણ આપણે એક બે જણાના ફોન હતા ને આવ્યા હતા, પછી આપણે બંધ રાખ્યું છે, એનું કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો એટલે વરસાદમાં કાંઈ મજા ન આવે.
વરસાદ ચાલુ હતો, આવણી જો કે આપણે નવી જોડાઈ લીધી છે, એટલે છે ને હું કહું લાય આઈને આપણે બેઠા બેઠા વરસાદ જોતા જોતા આપણે આવા કામ કરી નાખીએ. કેમ કે હેઠે છે ને આમ કચરું બહુ ખર્યા ખર કરે, એટલે જો આવું નીકળ્યા કરે. એટલે આમ થોડીક ઘસી નાખવી ને ચપ્પલે ચપ્પલે તો બધું ખરવાનું હોય એ ખરી જાય. મારી જેમ કોઈ કરે છે?
નહીં હો, તારી જેમ કોઈ ન કરીએ કે તારી ક્યાંય વાતો જ ન કરે, નકર તો તું બે ડગલા ઉછી આવી.
નો હાલાય, બે ડગલા વસ્તુ ન હલાય.
જો અમારે આર્યનભાઈ કહે છે લાલ લાલ ટમેટું જુઓ, લાલ લાલ ટમેટું જુઓ.
અમારા આર્યનભાઈ કે છે
હો ભાઈ, આમ જુઓ, કારણ કે ફોન આવી ગયો એટલે બેઠા બેઠા જોયા જ કર્યા, જોયા જ કર્યા. જો કે આપણે બહુ ફોન નથી દેતા, નકર ફોનની એને ટેવ પડી ગઈ હોય ને તો આપણે કન્ટિન્યુ એક ફોન આપણે એને દેવો પડે.
લાલ લાલ ટમેટું.
હવે આવે છે અમારે મેડમે ચાલુ કર્યું છે લાલ લાલ ટમેટું. જો લાલ લાલ ટમેટું, રસ્સા ભરેલું ટમેટું. હે તો હાલો ફેમિલી, જો અમારે આર્યનભાઈ સેવડો ખાવા મળ્યા છે, આપણે પણ સેવડો ખાવાનો છે, કારણ કે ભૂખ તો બહુ લાગી છે, પણ વરસાદ ચાલુ હતો એટલે એના હિસાબે જો આપણને તો ભજીયા ખાવાનું મન થયું છે.
હા
તો અમારા મેડમ તો સુઈ ગયા છે, એટલે આપણે અત્યારે તો જો કે સેવડો ખાઈને બકાડી દેવાનું છે, કારણ કે ભજીયા તો અત્યારે નહીં બની, તો આપણે સાંજે કાંઈક કરીશું. પણ ભજીયા જો કે હવે બનાવવા પડશે, કારણ કે હવે આપણે ચોમાસું ચાલુ છે એટલે ભજીયા તો ખાવી એટલા ઓછા છે એવું છે, કારણ કે ભજીયા આપણને પહેલેથી ભાવે છે. સારું, કન્ટિન્યુ વિડીયોમાં રહી ગયો, આપણે થોડોક નાસ્તો કરી લેવી. ફૂકો નાસ્તો છે એટલે કે સેવડો બનાવેલો છે, ખાઈ લેવી. 1.5-2 કલાકથી આમ જુઓ કેવી આરામ ઊભી રહી. આમ જુઓ, રજા હોય ને એટલે આના શની આળા સડે છે ને કાંઈ ખબર જ નથી પડતી. ઓય ઊભી થા, ઊભી થા.
વાર છે રાંધવા.
કેટલા વાગ્યા આમ જો ફેમિલી તમને બતાવું તો આમ જો આપણે 11 વાગ્યા છે, કારણ કે 9:30 જેટલું થઈ ગયું, પછીનું હોઈ ગઈ છે ત્યારનું હજી હુતી જ છે. પણ ઊભી થાય ને તો સારી વાત છે. હવે કાંઈક બનાય, ભજીયા બનાય.
રજા ના ના, માથું દુખે, ભજીયા બીજા નહીં બને. માથું સાંજે બનશે ભજીયા, અત્યારે ન બને.
તો ક્યારે ખાવા ભજીયા?
અને મરચાં કોથમરી નથી.
મરચાં કોથમરી હું લાવ્યો છું.
લાવ્યો હોય તો તમને આવડે જ છે, બધાને ખબર છે, બનાવી નાખો. મને માથું દુખે એટલે આજ તો કાંઈ છે તો જો કે મારે તો 11:30 પછી રાંધવાનું હોય, એટલે એ ઘડીક સુઈ જાવ તો થોડુંક સારું થઈ જાય. મને છે ને માથું દુખવા આવે ને એટલે મારે એક ઊંઘ કરવી પડે, પણ ઊંઘ કાંઈ માથું દુખતું હોય એટલે આવે નહીં. કેમ કે છે ને સાંજે ખાટું દહીં બહુ ખવાઈ ગયું કે નહીં.
વાહ, દહીં તો આમ તો દહીં ને લીંબુ ને પહેલેથી હે.
હા, અને ચિરાગ તો સાંજે હોટલમાં જમવા ગયા હતા, કેમ કે હવે આપણે કારખાનેથી શેઠ લઈ ગયા હતા. તો ઘડીક બેઠી બેઠી વાત કરી લો, મને માથું ચડ્યું છે પણ
હાલો ટેકો કરવો પડશે એ.
ના.
હા હે
તો વાત કરું ને તો સાંજે મને છે ને દહીં બહુ ખાટું ખવાઈ ગયું હતું, એટલે રાત ઉપર હું કાંઈ કાંઈ ખાતી નથી ખાટું, પણ ક્યારેક થાય, કહેતા નથી, એટલે મને ત્યારનું માથું ચડ્યું છે.
તો ફેમિલી જો તમને આગળ કીધું કે આપણે કાલે સાંજે આપણે હોટલમાં જતા, પણ આખો કારખાનાનો સ્ટાફ હતો અને જો કે આપણે લોક તો કાંઈ બનાવ્યો નહોતો, ચાલુ વરસાદ હતો અને ફોન બને ત્યાં સુધી આપણે જો કે ઓછો તો આપણી પાસે હોય. અને વાગી જશે 11, તો મેડમને કહું છું કે ભૈયા અત્યારે કાંઈ બનાવવા નથી, કારણ કે મને ખુદને વિચાર નથી ભૈયા ખાવાનું મન થયું, પણ અત્યારે મેં બપોરે નહીં બનાવવા, આપણે હાવ ખાંડના બનાવશું એટલે મજા આવે એમ. તો મેડમ આપણે સાંજે પ્રોગ્રામ રાખશું.
સાંજે રાખશું. અને ચિરાગ છે ને હાથે બહુ મને, એટલે અત્યારે મજા નથી, માથું દુખે કે નહીં
બહુ હાસુ હો તને આમ જો, હે બહુ હાસુ હો તને.
એમ કરીને મારી લીધું, એટલે માથું દુખે છે. વધારે દુખો આવશે તો દવાખાને જવું પડશે.
દવાખાના ગામમાં લાટ છે,
અને માથાની ટીકડી ચિરાગ તો પીવા જ ન દે, એમ કે માથાની ટીકડી ન પીવાય. એ પોતે પીવે પણ મન ન પીવા દે, એમ કે એ નુકસાન
પોચે પીવું છું હું, કાંઈ રોજ પીવું છું હે? કારક દુખો આવે ત્યારે પીવાનું હોય.
ઓછી પીવે. તો રાંધવા
સારું રાંધવાનું કરો તો હવે સારી વાત છે.
ઈયાનભાઈ પણ હમણાં 12 વાગ્યે વહી આવશે, તો સારું કન્ટિન્યુ વિડીયોમાં રહેજો બધા. વરસાદ કાંઈ બંધ રહેતો નથી, એટલે આજ તો આજનો વિડીયો આપણે ઘરે ને ઘરે પૂરવાનો કરવાનો છે.
લ્યો હજી હવે ફાઇનલ થઈ ગયો, હવે તું ઊંઘમાં છો.
મને ચિરાગ છે ને
આ મૂસી આંગળી કરી દઈને કહી દે હાલ, બે આંગળી ઉછી કરી, પછી એમ કે હું વિડીયો પૂરો કરું છું અને હવે રાંધવાનું લેવાનું છે એમ કે.
ઊંધું ઊંધું બોલા હે અત્યારે, તો બસ હવે મારે કાંઈ બોલવા નથી થતું.
બે આંગળી ઉછી કરી દે આમ, બે આંગળી, બે આંગળી, બે હાથની એક એક આંગળી.
બે આંગળી ઉચિત ન થતી, એક હારે ચાર થાય. વાતું કઈ ખૂટશે નહીં. અને અમારે તો જો કે આખો દિવસ આવું જ ચાલશે, આજ તો રજા છે ને એટલે બસ આ સાથે જ આજનો વિડીયો પણ અહીંયા પૂરો કર્યો. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ કહેજો. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ફરી મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને બાય બાય ને જય રામાપીર લખવાનું ભૂલતા નહીં.